અને હવે બુલેટિનમાં વાત કરીશું કચ્છથી પણ આ જ પ્રકારની ઘટના સામે આવી. કચ્છના મુન્દ્રા ગાંધીધામ પાસે હાઈવે પર તેલ ભરેલું એક ટેન્કર પલટી ગયું. ટેન્કરમાંથી ઢોળાયેલા તેલના તેલ લેવા માટે સ્થાનિકો ત્યાં પહોંચ્યા. સ્થાનિકોને પડાપડીના દ્રશ્યો સામે આવ્યા. અકસ્માતના લીધે હાઈવે પર ટ્રાફિક જામ પણ સર્જાયો. ત્યારે હાઈવે પર તેલ ભરેલું ટેન્કર પલટી ગયું અને આ તેલ લેવા માટે સ્થાનિકોની પડાપડી પર રોડ નીચે જઈ અને ટેન્કર ત્યાં પલટી ગયું. વધુ માહિતી મેળવીશું આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભરતસિંહ, કચ્છમાં એક ટેન્કર પલટવાની ઘટના સામે આવી, શું વધુ વિગતો?
ખાસ કરીને ગાંધીધામ મુન્દ્રા હાઈવે પર અંજાર પાસે વીડી ગામ પાસે એક અકસ્માત સર્જાયો હતો, જે પૈકી અકસ્માતમાં એક ટેન્કર પલટી ખાઈ ગયું હતું. સિંગતેલ ભરેલું આ ટેન્કર એકાએક હાઈવે પર પલટી ખાઈ જતા ચોક્કસ રીતે સાઈડમાં ત્યાં કને જે તેલની નદીઓ વહી હતી અને સિંગતેલ હાઈવે પર વહી જતા ત્યાં સ્થાનિક આસપાસ રહેતા લોકોએ પણ સિંગતેલ લેવા માટે પડાપડી મૂકી હતી, પરંતુ એકાએક સર્જાયેલા અકસ્માતને પગલે ક્યાંક હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે લોકો દ્વારા જે રીતે તેલ સિંગતેલ લેવા માટે ખાસ કરીને જે પડાપડી હતા તેના દ્રશ્યો પણ હાલ કચ્છના સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હાલ તો જે જે ટેન્કર છે તેને સાઈડમાં ખસેડીને તેને ફરીથી ઉભો કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ એકાએક જે રીતે ટેન્કરે પલટી ખાતા તેમાંથી લાખો લીટર સિંગતેલ વહી નીકળ્યું હતું.
જી જી બિલકુલ, આભાર આપનો તમામ.